હાલો, આપણે અસલ જ ભડકો કરી નાખ્યો ને રીંગણા બે નાના છે એટલે શેકાઈ પણ ફટ છે.
હાલો, જય માતાજી બધાને. આપણે થાકી રહ્યા, વહેલા ત્રણ વાગ્યાના ગયા હતા ચોટીલા ખોખા નાખવા. અત્યારે ગયા છે, આવીને ઘડીક હજી બે ત્રણ દી વિડીયો મેક્યા નથી એક, અને ટાઈમ નહોતો એટલે બે દી આપણે કાંઈ વિડીયો મેકાના નથી.
એમ ન તો હું મેં કે
તો આજ વિડીયો જો એડિટિંગ ચાલુ છે, આમાં જો બતાય.
મરસા ખાવા હો.
હા, અને વિડીયો બનાવવાનું ચાલુ છે એટલે પછી મેં કીધું ઘડીક આરામ કરી લે, એટલે અત્યારે મેં વિડીયો બનાવી નાખી, પછી આરામ થઈ જાય ને હોવું પડશે. આવો કાલું વહેલો.
હાલે હાલે એટલે વિડીયો મેકવાનો એમ ટાઈમ નતો આવતો, મારે વિડીયો બનાવવાનો ટાઈમ નતો આવતો અને એમને મેકવાનો ટાઈમ નતો આવતો. જો આજ ચાલુ કર્યો અને ફુલાવર કેટલું બધું રાજન બાપુ લાયા અને કેટલામાં આવી કહું. હાલો,
અંકુ કઈ લુગડા મોકલાયા તારા.
હા જો આ જબલું તો આ ગેં ખતા થઈ ગયા એટલે મારથી છૂટે એવું નથી.
મમ્મી કરે તો
આ છૂટી લઈ જે ખોખા લઈને ગયા હતા ત્યાં હરાજીમાં વેચાતું હતું, તે આખું જબલું ભરી તો આમાં બે ત્રણ દડા કોકને દઈ દીધા હોતન. અને આખું જબલું ખાલી પચાસ રૂપિયાનું દઈ ને તો આપણે ગામમાં લેવું હોય ને તો આવડાના તો પચાસ રૂપિયા લે લે ને. તે જો આ કેવું અને એવું અસલ જ ફુલાવર છે બધું. જો અમારે ઋતિકને કાચું ભાવતું હોય સીધા આવીને ખાવાનું ચાલુ કરી દીધું. અમારે કેટલા મોટા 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 દડા છે જો આ બધા હે ને.
આપણા હાથથી ના બે દલા કાઢી દીધો.
અરે આ કારિયા ભજીને દેવા, કારિયા કાકાને દેવાનું, ભજી આવડી ગયા, ભજી થાવ ને કાકા થઈ ગયા એટલે ભજી એટલે આવડે. તે બધાને દઈ દેવી એક એક દડો, એટલું થી આપણે ન ખૂટે નહીં તો પાછું ભાવે નહીં ને એક ને એક શાક. તે આમને બે એક દડા કાઢી દઉં. અને જો કાર્તિક વાયો હોય ને પપ્પા આયા હોય. હાલો તો વિડીયો બનાવો. રીંગણા જો શેકાવા આવી ગયા હે. હાલો ત્યારે રીંગણા આપણે કમ્પ્લીટ બધા શેકાઈ ગયા અને હવે આપણે ફોલી નાખી બધા. જો ફોલવાનું ચાલુ છે અને આ નાના નાના હે ને એટલે ભડથું કડક થાય છે અસલ. ઓલા જો મોટા બહુ હોય ને તો થોડુંક મોરું લાગે આપણે. અને ત્યાં સુધીમાં જો રાધુ રહ્યો ને ટમેટા મરચા કોથમરી ને એવું જો મોરવાની તૈયારી કરે છે. તો આપણે ફૂલને હમણાં કરી નાખીએ પછી વઘારી આપણે ચૂલા ઉપર એટલે મસ્તીનું ભરથું મીઠું લાગે. જો ફોલવાનું ચાલુ જો આવા હસલ નાના. રાજુ જો બધું મોરવાનું ચાલુ કરે, ડુંગળી ટમેટા મરચા.
આ બે જાય.
આજે વારુમાં રીંગણાનો ઓરો. હાલો આવી જાવ ખાવા બધાય. કાર્તિક તાર રોકાવું ને ભરથું ખાવા રોકાવું હે? હે તો હાલો ઘડીક વિડીયો બનાવો, આપણે ભરતા બધા ફોલી વારી હરખા. હાલો જો ભરતું બધું કમ્પ્લીટ થઈ ગયું, બધું મોરી વાર્યું અને હવે વઘાર કરવાનો હે. જો હાલો રાઈ ફૂટી જાય એટલે લીમડા પાન નાખી દેવાનું. ડુંગળી ટમેટા મરચાં જો તો વઘાર અસલ પાકી જાય ને પછી આ નાખવાનું, આના અસલ તેલમાં પાકવા દેવાનું. એ લે, આમાં હળદર જ નહીં. હાલો, હળદર નાખવાની રાજુ લેવા ગયો હોય ત્યાં સુધી આપણે ઘડી લઈ. હાલો, હળદર આટલી જ કાઢ લઈ.
હા ભાઈ, શું હાલે?
હા,
અત્યારે આ જોડે ખાટલું હાલતું.
હું હોય તો હાલે જ ને. હા હાલ.
હાલો, મીઠું તો આપણે નાખી દીધું હતું. હળદર ને દરેલું જીરું, દરેલું જીરું પછી કકડાઈ ઉપર નાખો તો સારું.
એક વાગે એક વાર સારી.
ઓ હું એને હાંકવા દે, ઘડીક હાંકવા દે, ઘડીક આ બે જા.
હાલો, જો હવે હે ને લગભગ વઘાર અસલ જ પાકી ગયો હે. હવે આપણે આમાં લાલ મરચું નાખી દેવી. જો હાલો, હવે લાલ મરચું નાખી દેવી ને પછી આપણે ભરતું નાખી દેવાનું, એટલે ભરતું એટલે રીંગણાનો ઓરો તૈયાર થઈ જાય. ભરતું કહો તો રીંગણાનો ઓરો કહેતો. અને આજ કાશ્મીરી મરચું નાખવાનું છે.
એમ કાકા ક્યારે આવી ગયા? એમ કરે
કાયમ તો આપણે તીખું નાખી, પણ આજ છે ને બધા ખાય, બધા તીખું ખાઈ, અમે તો તીખું ખાઈ વાળી કાયમ, એટલે આપણે કાશ્મીરી મરચું નાખ્યું અસલ. કટુક પાણી નાખીને અસલ જ વઘાર કરવાનો. જો
અહીંયા બધી કા નામાં તો મારે મીઠું ભરે પાકી એમ ત્યારે
મસ્તી. આ કાશ્મીરી મરચું નાખો ને એટલે લાલ ઘૂમ જેવું થાય. પછી રોટલા બનાવવાના બાજરાના અને ઘઉંના બે.
શું એકદમ દિવાલમાં છે ને આમાં સો રૂપિયા કીધા.
હાલો, કોથમરી તો આપણે ઉપર નાખવાની. હવે આ થોડું ધાણા જીરું નાખી દેવી. હવે નાખી દેવી રીંગણાનો ઓરો. રીંગણા ઓરો જ આવડી જાય મારા, ડબલ બોલી થઈ જાય.
અને બધું વાડી વાળા ચાલુ તો બે દિવસ પૂરવા.
સોરી હો, સોરી. હાલો, ગરમા ગરમ ઓરો થઈ ગયો તૈયાર.
છેલ્લા જતા કરવા.
અસલ જો મસ્તી. હાલો, આજ તો હે ને આમ જોઈને મોઢામાં પાણી આવી જાય, હટ હટ ખાઈ લેવી.
ખાટું બની ગયું.
હમ ભરતું બની ગયું. હાલો, કોથમરી જાજી હતી નહીં એટલે આટલી આપણે નાખી દઈએ આમ. એટલે કહેવાય કોથમરી નાખી મેં, અમે વાવી છે પણ હજી થઈ નથી. આ તો કાલ લાવ્યા હતા ને તો થોડીક ડેરું પડી હતી એટલે મેં નાખી દઉં. તો હાલો, હવે ભરતું બની ગયું, આવી જાવ વારું કરવા. હાલે નાખી દા તું આમ એક કે.
મસ્ત સ્વાદ આવે, જોઈને આમ ખાવાનું મન થઈ જાય એવો.
એક દેવાની નથી, ના નો લખતો લે નહીં તારે ઓલાનો.
હાલો તો વીડિયો બન્યા રહો ઘડી, રોટલા મનસા બનાવ્યા રે.
સાપી જ પાછો મારે કઈ દેવાનું નથી.
હાલો વારુનું તૈયાર થઈ ગયું. બાપા ને ઋતિક બે બેઠા. આ ઋતિક શું કરે તું? ખાવા
કે ભરતું કહું કે
ખાવા હાલો કે કે ખરો ખાવા હાલો એ. હાલો બીજા બધા બાકી હે, બાપા બે ગયા.
બોલતો ખરો
હરવે હરવે બધા ખાઈશું. આય જાતન ધીરા પા હાકરે. હાલ ઉતાર ઉતારો. હાલો ખાવા હાલો. આ મીસ હાઈ
કે કે ભરતું ખાવા હાલો.
Baca kawa alo. E pecha ba.
મીઠું મીઠું
એ બેઠા ભા કે
E ba ba ba.
જો ભા ખાય કે
Ba kai.
મીઠું મીઠું.
રખું. હાલો પડતું બની ગયું, બાપાએ ખાઈ લીધું અને હું બેઠી હું. અને રાજન બાપુ કે મને ભૂખ ના લાગી એટલે ઈ કે મારે ન ખાવું, ને બીજા બધાને અમારે બાકી હરવે હરવે બધા હેલા છે તારી એટલે બધા બેઠા તાપે. જો ઘઉંના ને બાજરાના રોટલા. હાલો આવી ગયા બધા વારું કરવા. આપણે વાળ કરી લીધું નીચે. હાલ હાલે ઘોડી બે દાઢ હલાવી દે. ઈ સારું કામ કર્યું હો. જો જો ઋતિકને જો આને કે આટલું ભરતું પૂરો કરવો. હાલો તો જો વારું તૈયાર થઈ ગયું, બધા વારું કરવા હું બે ગયા હે. મૂકી દીધું અને ઘઉંના ને બાજરાના બે રોટલા હે. તો આપણે વારું કરી લઈને આજનો વિડીયો અહીં પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટમાં કીધું. સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.